banaskantha જિલ્લાના મુખ્ય મથક પાલનપુર શહેરમાં આજરોજ વહેલી સવારે આગની ઘટના બની. પાલનપુરમાં ભીષણ આગ. નવા માર્કેટયાર્ડમાં આગેલી આગ સાતથી વધુ દુકાનોમાં ફેલાઈ, ત્રણ દુકાનો બળીને ખાખ, લાખોનું નુકસાન. banaskantha પાલનપુરમાં ભીષણ આગની ઘટના સામે આવી છે. નવા માર્કેટયાર્ડમાં લાગેલી આગની ચપેટમાં સાતથી વધુ દુકાનો આવી ગઈ છે, જેમાં ત્રણ દુકાનો સાવ બળીને ખાખ થઈ ગઈ છે, જેમાં લાખોનું અનાજ બળીને ખાખ થઈ ગયું છે. ઘટનાની જાણ થતાં જ ફાયર વિભાગની ટીમો ઘટના સ્થળે દોડી ગઈ હતી અને સતત પાણીનો મારો ચલાવી માંડ માંડ આગ પર કાબુ મેળવ્યો છે. ત્રણ દુકાનો બળીને ખાખ. પાલનપુરના નવા માર્કેટયાર્ડમાં લાગી ભીષણ આગ લાગતા અફરાતફરી મચી હતી. માર્કેટયાર્ડની જી લાઇનની એક દુકાનમાં આગ લાગ્યા બાદ સાતથી વધુ દુકાનો આગની લપેટમાં આવી હતી, જેમાં ત્રણ દુકાનો આગમાં બળીને ખાખ થઈ ગઈ છે. ઘટનાની જાણ થતાં પાલનપુર પાલિકાના ફાયર ફાઇટરોએ પહોંચ્યા. ઘટના સ્થળે પહોંચી માંડ માંડ આગ પર કાબુ મેળવ્યો છે. લાખોનું અનાજ બળીને ખાખ થઈ ગયું. નવા માર્કેટયાર્ડમાં લાગેલી આગના ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી જોવા મળ્યા હતા. આગ શોર્ટ સર્કિટથી લાગી હોવાનું પ્રાથમિક અનુમાન ફાયર વિભાગે લગાવ્યું છે. આગમાં જે ત્રણ દુકાનો બળીને ખાખ થઈ ગઈ, એમાં લાખોનું અનાજ બળીને ખાખ થઈ ગયું હોવાનું જાણવા મળ્યું છે.